કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે દરેક વાતનું પ્રતિક્રિયા આપવી જરૂરી નથી, દરેક એક્શનનું રિએક્શન જરૂરી નથી. આવી જ વાતને એક વાર્તા તરીકે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે સૌથી સલામત ઘર. વાત છે એક ગામની. એક ગામમાં એક મોટા શેઠ રહે. શેઠ પાસે અઢળક સંપત્તિ અને તે પોતાના ઘરના દરેક કબાટને, પોતાના ઘરના દરેક દરવાજાને, દરેક કિંમતી વસ્તુને હંમેશા તાળું મારીને રાખે. તેમને હંમેશા એવો ડર સતાવે કે મારી કિંમતી વસ્તુ કોઈ ચોરી જશે. આવો તેમનો સ્વભાવ. આનાથી વિપરીત એક સંત મહાત્મા તે ગામના પાદરે રહે. આ ગામના પાદરે તેમનો સરસ મજાનો આશ્રમ બનાવેલો અને આશ્રમમાં સૌથી નવાઈની વાત એ હતી કે આશ્રમને કોઈ જાતના તાળા ચાવી નહોતા. કામ પૂરતો દરવાજો રાખ્યો હોય પણ દરવાજો મોટા ભાગે ખુલ્લો જ હોય, દરવાજામાં કોઈ જાતની સાંકળની વ્યવસ્થા નહોતી. ત્યાં સુધી કે આશ્રમમાં રાખેલી દાનપેટીને વગેરેને પણ કોઈ જાતના તાળા લગાવવામાં નહોતા આવતા. આ બે વ્યક્તિ બંનેને એકબીજાથી વિપરીત તેમના લક્ષણો, એક પેલા શેઠ અને એક પેલા સંત. હવે થયું એવું કે આ શેઠને તે સંતના આશ્રમમાં જવાનું થયું. લોકોએ તે શેઠને કહ્યું હતું કે આ સંત ખૂબ મહાન છે, તેમની પાસે જ્ઞાનનો ભંડાર છે, તો તમારે કોઈ તમારો સવાલ હોય તો તમે ત્યાં જઈને પૂછો પૂછી શકશો છો. પૂછશો તો તમને તેનો પણ ખૂબ જ સરસ જવાબ મળશે, જેનાથી તમને તમારી ધન સંપત્તિ વધારવામાં ખૂબ તમને મદદ મળશે.
એટલે અહીંયા જે શેઠજી હતા, શેઠજીને સૌથી વધારે વાત એ જ ગમી કે પોતાની ધન સંપત્તિ વધારી શકે. એટલે તેમણે વિચાર્યું કે તેઓ જશે. આ વિચાર સાથે તેઓ ત્યાં આશ્રમમાં પહોંચ્યા. આશ્રમમાં જોયું તો કોઈ જાતની તાળા ચાવી હતી નહીં. દરવાજો હતો પણ દરવાજામાં પણ કુંડી નહોતી. આ બધું અવલોકન શેઠજીએ કર્યું. પછી શેઠજી પેલા સંતને મળવા માટે તેમની ગાદી પાસે આવ્યા. સંત મહારાજ એક ઝાડની નીચે સરસ મજાનું સાફ સફાઈ કરીને સરસ મજાના કેળાનું પાન હોય તેનું સરસ મજાનું આસન બનાવીને તેની ઉપર બેઠા હતા. હવે પેલા શેઠજી સંત પાસે આવ્યા, સંતને પગે લાગ્યા અને સંતને કહ્યું, સંત મહારાજ, મેં તમારા વિશે ઘણું સાંભળ્યું છે, હું તમારા દર્શન માટે આવ્યો છું અને તમારી પાસેથી થોડુંક જ્ઞાન મેળવવા આવ્યો છું, તો શું હું સવાલ પૂછી શકું? મારા બે ત્રણ સવાલ છે, મને લાગે છે તેના જવાબ ફક્ત તમે જ આપી શકશો. હું સવાલ પૂછી શકું? સંત મહારાજે કહ્યું કે ચોક્કસ તમે પૂછી શકો છો, મને ખ્યાલ આવશે હું એટલો જવાબ હું તમને આપીશ. પેલા શેઠજીએ પૂછ્યું કે બીજા સવાલ તો પછી છે, પણ સૌથી પહેલો મારો સવાલ એ છે કે તમારું આ જે આશ્રમ છે, આશ્રમના દરવાજા તો છે પણ દરવાજામાં કુંડી નથી, કુંડી નથી એટલે તાળા ચાવી પણ નથી, તો તમને એવું નથી લાગતું કે તમારા આશ્રમમાં ચોરો ઘૂસી જશે અને તમારે ત્યાંથી બધું લૂંટીને જતા રહેશે? સંત મહાત્મા જરા મલકાયા. તેમણે શેઠજીને કહ્યું કે અમારે ત્યાં તાળું મારવાની કોઈ જ પ્રથા નથી, એટલા માટે અમે કુંડીઓ પણ લગાવી નથી. અને બીજી વાત કે અમારી પાસે એવી કોઈ કિંમતી વસ્તુઓ નથી કે જેથી કરીને ચોર કે લૂંટારાઓ એ લૂંટવા માટે આવે અને અમને હેરાન કરે અને બધું લૂંટીને જાય. પેલા શેઠજીએ કહ્યું, એવું તો ના હોય, તમારી પાસે કિંમતી વસ્તુઓ તો આવતી જ હશે, તો તેનું તમે શું કરો છો? પેલા સંત મહાત્માએ કહ્યું કે જેને કોઈ ઈચ્છા હોય તે દાન ભેટ સ્વરૂપે આ પેટીમાં મૂકી જાય, તો અમે આવી કે જે કંઈ વસ્તુ કિંમતી વસ્તુઓ હોય, જે કંઈ વસ્તુઓ હોય તે અમે એવા લોકોને આપીએ કે જેને ખરેખર તેની જરૂર હોય. અમે કોઈ પણ વસ્તુ અમે અમારી પાસે રાખતા નથી. સાંજ પડતા તમને આ દાન પેટીનું જે પાત્ર છે તમને ખાલી જ દેખાશે. એટલે શેઠજીને આશ્ચર્ય થયું. તેમણે આગળ પૂછ્યું કે ચલો વાંધો નહીં, તમારી પાસે કિંમતી વસ્તુ નથી, પણ અમુક એવા તત્વો તો હશે ને કે જે તમને હેરાન કરવા માટે સીધે સીધા ચાલે આવતા હશે. તમારા દરવાજા ખુલ્લા જુએ તો તમારી પાસે આવે, તમારા શિષ્યો પાસે આવે, તે લોકો પાસે કામ વગરની ચર્ચા કરે, તે લોકોનો સમય બગાડે, તો આવા લોકોનું તમે શું કરો? પેલા સંત ફરીથી મલકાયા, ફરીથી હસ્યા અને તેમણે કહ્યું કે શેઠજી, એવા લોકોને અમે કોઈ જવાબ ના આપીએ. તે લોકો શું કહી રહ્યા છે તે પણ અમે સાંભળવા તૈયાર ના હોઈએ, એટલે કે તેમને અવગણીએ. પેલા શેઠજીએ પૂછ્યું કે હે મહારાજ, સંત મહારાજ, આ જે કિમિયો છે પ્રત્યુત્તર નહીં આપવાનો, ધ્યાન નહીં આપવાનું, તે ખરેખર કામ કરે છે? અવગણવાનું તે કામ કરે છે? પેલા સંત મહારાજે શેઠજીની સામે જોયું અને કોઈ જવાબ ના આપ્યો. પેલા શેઠજીએ આ જ સવાલ વરે બીજી વાર પૂછ્યો, ત્રીજી વાર પૂછ્યો, પાંચમી વાર પૂછ્યો, દસમી વાર પૂછ્યો, પરંતુ સંત મહારાજે કોઈ જવાબ નહીં આપ્યો. હવે પેલા શેઠજી અકળાયા. તેમણે કહ્યું કે તમને ખબર ના હોય તો ના પાડો, પરંતુ મારો સમય તો ના બગાડો. છેલ્લી વાર પૂછું છું, તમને આવી રીતે કોઈ હેરાન કરવા આવે, તમારો સમય બગાડવા આવે અને તમે અવગણો તો તે કિમિયો કામ કરે ખરો? પેલા સંત મહારાજે ફરીથી કોઈ જવાબ ના આપ્યો અને ફક્ત પોતાનું કામ કરતા કરતા થોડું હસ્યા. પેલા શેઠજીને ભરોસો નહોતો કે આ કિમિયો કામ કરતો હશે, પરંતુ પેલા સંત મહારાજે શેઠજીને અવગણ્યા એટલે આ વખતે તો ખરેખર શેઠજી અકળાયા અને ગુસ્સો કરીને ઊભા થઈને ત્યાંથી ચાલતા પકડવાની શરૂઆત કરી. જેવા શેઠજી ઊભા થયા, દરવાજા તરફ ગયા, તરત જ પેલા સંત મહારાજે કહ્યું કે શેઠજી, ઓ મારા શેઠજી, જરા ઊભા રહો. પેલા શેઠજીએ કહ્યું, મને હતું ચોક્કસ જ હતું કે તમે મને જવાબ આપશો જ. હા, બોલો બોલો, શું કહો સંત મહારાજ? બસ શેઠજી, હું એ જ કહી રહ્યો હતો કે જુઓ ને, મેં કીધું તું કે અમે લોકોને અવગણીએ છીએ ને તો લોકો જતા રહે છે. તમે પૂછ્યું હતું કે તે કિમિયો કામ કરે છે કે નહીં, હું તમને જણાવું કે તે કિમિયો સો ટકા જ કામ કરે છે, સો સો ટકા કામ કરે છે. એટલે શેઠજીએ કહ્યું, એ તમે કેવી રીતે કહી શકો? સંત મહારાજે કહ્યું કે જુઓ ને, અમે તમને અવગણ્યા તો તમે અત્યારે ઊભા થઈને ચાલતી પકડી. તે જ બતાવે છે કે દરેક ક્રિયાની પ્રતિક્રિયા આપવી જરૂરી નથી, એટલે અમે અવગણીએ છીએ તો આવા લોકો ત્યાંથી ચાલતી પકડે છે. પેલા શેઠજીને શરમ આવી અને માથું નીચે કરીને આશ્રમની બહાર નીકળી ગયા.
મારા મિત્રો, આજે વાર્તા છે તે અહીંયા પૂરી. આ વાર્તા આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવી જાય છે. આ જે વાર્તા છે સૌથી સલામત ઘર, તે આપણને એવું શીખવાડે છે કે આપણી પાસે જે કંઈ ક્રિયાઓ આવે, એટલે જે કંઈ એક્શન આવે, તેના દરેક વખતે રિએક્શન આપવા જરૂરી નથી, પ્રતિક્રિયા આપવી જરૂરી નથી. આપણે આપણો સમય જોવો જોઈએ, આપણે પરિસ્થિતિ જોવી જોઈએ, જે વ્યક્તિ આપણને પૂછી રહી છે, કહી રહી છે, તેનો પોતાનો અંદર શું સ્વાર્થ છે તે આપણે વિચારવું જોઈએ. અને કંઈ આપણને લાગતું વળગતું હોય, આપણે લાગે કે આનો જવાબ આપવા જેવો છે તો જ આપણે આપવો જોઈએ, નહીં તો વાતને અવગણવી જોઈએ, પોતાનો સમય બચાવવો જોઈએ. આના માટે સોક્રેટિસના ત્રણ પ્રશ્નોની પરીક્ષા છે તે વાર્તા ખૂબ જ સરસ છે. એ વાર્તા સાંભળવી જોઈએ, જે આપણને સમજાવે છે કે કોઈ આપણો સમય બગાડવા આવે, બરબાદ કરવા આવે તો ત્રણ પ્રશ્નો પૂછવા જોઈએ. એ પ્રશ્નના જો આપણને સારા અને સાચા જવાબ પરફેક્ટ મળે તો જ આપણે તે વ્યક્તિને જવાબ આપવો જોઈએ, નહીં તો પછી અવગણવું જોઈએ. તમે ગૂગલ ઉપર ક્યાં સર્ચ કરશો તો તમને સોક્રેટિસની ત્રણ પ્રશ્નોની પરીક્ષાની વાર્તા તમને મળી જશે. એટલે આજે વાર્તા છે સૌથી સલામત ઘર, તે આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવાડી જાય છે. મારા મિત્રો, આપણે આજથી જ એવો પ્રયાસ કરવો જોઈએ કે જ્યાં જેટલું જરૂરી છે તેટલું જ બોલવું જોઈએ. જ્યાં લાગે છે કે બોલવા જેવું નથી ત્યાં મૌન રહેવું જોઈએ અને પોતાના કાર્ય ઉપર ધ્યાન આપવું જોઈએ. આટલું કરીશું તો ચોક્કસ જ આપણે આપણો સમય બચાવી શકીશું, આપણી ઉર્જા બચાવી શકીશું અને આપણે જે આગળ વધવું છે ત્યાં આગળ વધી શકીશું. અને મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોટ એટલે કે સુવિચારો અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ તો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આ ચેનલ ઉપર જઈને તમે આ બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને એક પોઝિટિવિટીની ચેઇન જે મેં શરૂ કરી છે તેને આગળ વધારવામાં તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરીને આ પોઝિટિવિટીની ચેઇનને આગળ વધારી શકો છો. મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ જ છે કે પોઝિટિવ રહેવું અને આપણી સાથેના લોકોને પોઝિટિવ રાખવું, જેમાં આ બધી વાર્તાઓ, આ બધા સુવિચારો ખૂબ જ કામમાં આવી શકે છે. મને વિશ્વાસ છે કે તમે આટલી મદદ તો મારી ચોક્કસ જ કરશો, કરશો ને? સારું મારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ગુનેગાર અને આરોપી. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ગુનેગાર અને આરોપી. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.